નમસ્કાર મિત્રો, kheti પરિવર્તન ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ દુનિયાના મોટા સમાચાર લઈને અમે હાજર છીએ. સમાચાર ઉપર એક નજર કરીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.
દિવાળી ગઈ, હવે નવા વર્ષમાં પણ વરસાદ શાંતિ નહીં લેવા દે, અંબાલાલ પટેલની મોટી આગાહી. બિહાર મહાગઠબંધનમાં ભડકો, ચૌદ બેઠકો પર મિત્ર પક્ષો સામસામે મડાગાંઠ ઉકેલવા અશોક ગેહલોત પટણા પહોંચ્યા. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ સાથે મોટી દુર્ઘટના ટળી, કેરળ પ્રવાસ દરમિયાન હેલિકોપ્ટર લેન્ડ થતા હેલિપેડ થયું ધરાશાયી. વ્હાઇટ હાઉસમાં થઈ દિવાળીની ઉજવણી, ટ્રમ્પે પીએમ મોદીની પ્રશંસા કરી. ભાવનગરમાં ડોક્ટરના ઘરમાં ભીષણ આગ, એસી ફાટતા મહેમાનો સહિત નવ લોકો ગુંગળાયા. ગુજરાતમાં એક નવેમ્બરથી રેશન કાર્ડની દુકાનો બંધ, સરકારે કમિશનના વધારતા આંદોલન. યુરોપમાં સાયબર ફ્રોડના મહાનેટવર્કનો પર્દાફાશ, ચાલીસ હજાર સિમ કાર્ડ જપ્ત. મુંબઈથી અમેરિકા ફ્લાઇટમાં અધવચ્ચે ગરબડ, ત્રણ કલાક હવામાં રહ્યા બાદ એર ઇન્ડિયાનું વિમાન પાછું ફર્યું. જયપુરમાં બેફામ કારે ત્રણ બાઇકને મારી ટક્કર, દુર્ઘટનામાં એક જ પરિવારના ચાર શ્રદ્ધાળુના મોત. ટ્રમ્પની સુરક્ષામાં ચૂક, વ્હાઇટ હાઉસમાં અજાણ્યો શખસ કાર લઈને ઘૂસી ગયો. જામનગરમાં ફટાકડા ફોડવા જેવી નજીવી બાબતે યુવકની કરપીણ હત્યા. સુરતમાં દારૂબંધીના ઉડ્યા ધજાગરા, જાહેરમાં મહેફિલ માણનારા સત્તર લોકોની ધરપકડ. અમદાવાદથી ગાંધીનગરનું અંતર ઘટશે, સાબરમતી રિવરફ્રન્ટ ફેઝ બેનું કામ પૂરજોશમાં. પાકિસ્તાનમાં ટામેટાની કિંમતમાં વધારો, સાતસો રૂપિયા પ્રતિ કિલો થયો. ઇઠ્યોતેર વર્ષે તસવીર બદલાઈ, હવે ભારતીય એરફોર્સના ટ્રેનર બ્રિટિશ પાઇલટને ટ્રેનિંગ આપશે.